નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, જરા એક સેકન્ડ વિચારો કે જો હું તમને એમ કહું કે જે અમૃતને શોધવા માટે તમે હજારો રૂપિયા ખર્ચ કરી રહ્યા છો, મોટી મોટી દવાઓની દુકાનોના ચક્કર કાપી રહ્યા છો અને મોંઘા સપ્લિમેન્ટ્સ ખરીદી રહ્યા છો, તે અમૃત તમારા ઘરની પાસેના પેલા નાકા પર ઊભેલા એક સામાન્ય લારીવાળા પાસે હાજર છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. અવારનવાર આપણે હીરાની શોધમાં આખી દુનિયા ફરી વળીએ છીએ, જ્યારે ખજાનો આપણા ઘરના આંગણામાં જ દટાયેલો હોય છે. આજનો આ વિડીયો તમારી જિંદગી બદલી નાખનારો છે. આ કોઈ સામાન્ય હેલ્થ વિડીયો નથી. આજે આપણે એ ગેરસમજને જડમૂળથી ઉખેડી ફેંકીશું જે વર્ષોથી તમારા મગજમાં બેસાડી દેવામાં આવી છે. લોકો જેને ટાઈમપાસ સમજે છે, જેને ફક્ત શિયાળામાં ફોલીને ખાધા અને ફોતરા ફેંકી દીધા, અસલમાં તે કુદરતે બનાવેલું સૌથી શક્તિશાળી કેપ્સ્યુલ છે. લોકો કહે છે કે બદામ ખાઓ, અખરોટ ખાઓ, કાજુ ખાઓ, પરંતુ આજે હું એવો દાવો કરું છું કે આ વિડીયોને અંત સુધી જોયા પછી તમે બદામને સાઈડમાં મૂકી દેશો અને આ સસ્તી પણ કિંમતી વસ્તુને તમારા હૃદયે લગાવી લેશો. મિત્રો, આજે આપણે વાત કરીશું ગરીબોની બદામ એટલે કે સીંગદાણા વિશે. પરંતુ ઊભા રહો, જો તમને એમ લાગતું હોય કે અરે સીંગદાણા જ તો છે, તેના વિશે તો મને બધું ખબર છે, તો તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. શું તમે જાણો છો કે સીંગદાણા ખાવાની એક એવી ગુપ્ત રીત પણ છે જે જો તમે શીખી લીધી તો તમે સાઠથી ઉંમરે પણ પચીસ વર્ષ જેવી સ્ફૂર્તિ અનુભવશો? શું તમે જાણો છો કે સીંગદાણા તમારા શરીરની અંદર જઈને કેન્સર સેલ્સ સામે કેવી રીતે લડે છે? અને એક સૌથી મોટી વાત, શું તમે જાણો છો કે સીંગદાણા ખાધા પછી તરત જ એક ભૂલ કરવી તમારા માટે ઝેર સમાન સાબિત થઈ શકે છે? જો નહીં તો પોતાની ખુશીની પેટી બાંધી લો, કારણ કે આગામી થોડી મિનિટોમાં તમને એવી જાણકારી મળવાની છે જે માત્ર તમારા લાખો રૂપિયા બચાવશે જ નહીં, પરંતુ તમને અને તમારા પરિવારને એક નિરોગી, સ્વસ્થ અને લાંબી ઉંમરની ભેટ પણ આપશે. વિડીયો શરૂ કરતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે. અમે ખૂબ મહેનત અને રિસર્ચ કરીને તમારા માટે આવી જાણકારી લાવીએ છીએ. જો તમે ઈચ્છતા હોય કે તમારું શરીર લોખંડ જેવું બને અને બીમારીઓ તમારાથી ડરે, તો અત્યારે જ gujju health journey ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવી દો, જેથી સ્વાસ્થ્યનો આ ખજાનો તમારાથી ક્યારેય મિસ ન થાય. તો ચાલો એક પણ ક્ષણ ગુમાવ્યા વગર શરૂ કરીએ સ્વાસ્થ્યના આ મહાસાગરની યાત્રા. મારા મિત્રો, આપણા સમાજમાં એક બહુ જ મોટી વિડંબના છે. આપણે કે વસ્તુની કિંમત જોઈને તેના ગુણોનો અંદાજો લગાવીએ છીએ. જે વસ્તુ મોંઘી છે આપણને લાગે છે કે તે સારી છે, અને જે વસ્તુ સસ્તી છે, સરળતાથી મળી જાય છે, આપણે તેની કદર નથી કરતા. સીંગદાણા સાથે પણ બિલકુલ આવું જ થાય છે. તમે કોઈ પણ બજારમાં જાઓ, મોલમાં જાઓ કે કોઈ બસ સ્ટેન્ડ પર, તમને સીંગદાણા દરેક જગ્યાએ મળી જશે. કદાચ એટલે જ આપણે તેને મામૂલી સમજી લીધા, પરંતુ વિજ્ઞાન એટલે કે સાયન્સની નજરે જોઈએ તો સીંગદાણા કોઈ સામાન્ય વસ્તુ નથી.
આ એક સુપર ફૂડ છે. જરા વિચારો, એક નાનકડું બીજ જેને તમે માટીમાં દબાવો છો અને તે એક આખો છોડ બની જાય છે. એ નાનકડા બીજમાં કેટલી તાકાત, કેટલી ઊર્જા છુપાયેલી હશે. સીંગદાણા એ જ ઉર્જાનો ભંડાર છે. તેને ગરીબોની બદામ કહેવામાં આવે છે, પરંતુ સાચું કહો તો ગુણોની બાબતમાં આ અમીરોની બદામ કરતાં પણ બે ડગલા આગળ છે. ચાલો સૌથી પહેલા એક બહુ મોટા ડરને દૂર કરીએ. ઘણા લોકો અને કદાચ તમે પણ સીંગદાણા ખાવાથી એટલે ડરો છો કારણ કે તમને લાગે છે કે તેમાં ખૂબ ફેટ છે, તેને ખાવાથી કોલેસ્ટ્રોલ વધી જશે, હાર્ટ એટેક આવી જશે, ખરું ને? મિત્રો, આ જૂઠું છે, સફેદ જૂઠ છે. સાચું એ છે કે સીંગદાણામાં કોલેસ્ટ્રોલ જેવી કોઈ વસ્તુ હોતી જ નથી. જી હા, તમે સાચું સાંભળ્યું, સીંગદાણામાં ઝીરો કોલેસ્ટ્રોલ હોય છે. હવે તમે વિચારશો કે પણ એમાં તેલ તો હોય જ છે ને? ચોક્કસ હોય છે, પરંતુ તે તેલ તમારા માટે દુશ્મન નથી, પરંતુ દોસ્ત છે. સીંગદાણામાં જે ફેટ હોય છે તેમાંનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે. સરળ ભાષામાં સમજીએ તો આ એક ગુડ ફેટ છે જે તમારા શરીરની અંદર જમા થયેલા બેડ કોલેસ્ટ્રોલને ધક્કો મારીને બહાર કાઢે છે. આ તમારા હૃદયની ધમનીઓની સફાઈ કરે છે. તો જો તમે એમ વિચારીને સીંગદાણા નહોતા ખાતા કે આ હૃદય માટે ખરાબ છે, તો આજે જ આ વહેમને તમારા મગજમાંથી કાઢી નાખો. ઉલટું મોડર્ન સાયન્સ તો એવું કહે છે કે જે લોકો અઠવાડિયામાં ઓછામાં ઓછા ચાર વાર મુઠ્ઠીભર સીંગદાણા ખાય છે તેમના હાર્ટ એટેકનું જોખમ સામાન્ય લોકોની સરખામણીમાં ઘણું ઓછું થઈ જાય છે. તો વિચારો, જે વસ્તુથી તમે ડરતા હતા એ જ વસ્તુ અસલમાં તમારી રક્ષક છે. છે ને કમાલની વાત? હવે વાત કરીએ તાકાતની. આજનો યુવાન જીમ જાય છે, કસરત કરે છે અને પછી પ્રોટીન માટે મોંઘા મોંઘા ડબ્બા ખરીદે છે. આપણા ઘરના વડીલો કહે છે કે બેટા, શરીરમાં હવે જાન નથી રહી. આ બધાનો જવાબ સીંગદાણા છે. શું તમે જાણો છો કે સો ગ્રામ સીંગદાણામાં લગભગ છવ્વીસ ગ્રામ પ્રોટીન હોય છે? આ માત્રા કેટલી મોટી છે તેનો અંદાજો તમે એ વાત પરથી લગાવો કે આ ઈંડા કરતાં પણ વધારે છે અને દૂધ કરતાં કેટલુંય ઘણું વધારે. પ્રોટીન આપણા શરીર માટે ઈંટોનું કામ કરે છે. જેમ એક મજબૂત ઇમારત બનાવવા માટે સારી ઈંટોની જરૂર હોય છે, તેમજ એક મજબૂત શરીર, લોખંડી મસલ્સ અને મજબૂત હાડકાં માટે પ્રોટીન જોઈએ. જ્યારે તમે સીંગદાણા ખાઓ છો ત્યારે તે તમારા શરીરમાં જઈને તૂટે છે અને એમિનો એસિડ્સ બનાવે છે. આ એમિનો એસિડ તમારા શરીરના દરેક કોષોની મરામત કરે છે. બાળકો માટે તો આ વરદાન છે. વધતા બાળકોને જો નિયમિત રીતે સીંગદાણા અથવા તો પીનટ બટર આપવામાં આવે તો તેમનો શારીરિક વિકાસ ઝડપથી થાય છે, તેમની હાઇટ સારી નીકળે છે અને શરીર કસાયેલું બને છે. અને ફક્ત મસલ્સ જ નહીં, પરંતુ આપણા હાડકાં પણ અવારનવાર ત્રીસથી ચાલીસની ઉંમરમાં વટાવતા જ લોકોના ઘૂંટણમાં દુખાવો, કમરમાં દુખાવો શરૂ થઈ જાય છે. આ બધું કેલ્શિયમની ઉણપ છે. સીંગદાણામાં કેલ્શિયમ અને વિટામિન ડીનું એક એવું બેલેન્સ હોય છે જે તમારા હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવે છે. જો તમે નિયમિત સીંગદાણા ખાઓ છો તો વૃદ્ધાવસ્થામાં તમારે લાકડીના ટેકાની જરૂર નહીં પડે.
તમે તમારા પગ પર માથું ઊંચું કરીને ચાલશો. તેથી જો તમે શાકાહારી છો, માંસ માછલી નથી ખાતા, તો સીંગદાણા તમારા માટે પ્રકૃતિએ આપેલી સૌથી મોટી ભેટ છે. તેને તમારા ડાયટમાંથી બહાર રાખવા એટલે તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા જેવું છે. મિત્રો, ભારતને આજે ડાયાબિટીસની રાજધાની કહેવામાં આવે છે. દર બીજા ઘરમાં કોઈને કોઈ શુગરનો દર્દી મળી જ જાય છે. શુગરના દર્દીઓ બિચારા ડરી ડરીને જીવે છે. શું ખાવું, શું ન ખાવું, જમીનની નીચે ઉગતી વસ્તુઓની મનાઈ હોય છે. પરંતુ અહીં સીંગદાણા એક અપવાદ છે, એક ચમત્કાર છે. શિંગદાણાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફક્ત ચૌદ હોય છે. આ બહુ ઓછો હોય છે. એનો અર્થ એ છે કે જ્યારે તમે સીંગદાણા ખાઓ છો ત્યારે તે તમારા લોહીમાં જઈને તરત જ શુગર નથી વધારતા, પરંતુ તે બહુ ધીમે ધીમે પચે છે અને ઊર્જા આપતા રહે છે. એટલું જ નહીં, શિંગદાણામાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે અને રિસર્ચ જણાવે છે કે મેગ્નેશિયમ એ તત્વ છે જે ઇન્સ્યુલિનના કામ કરવાની ક્ષમતાને વધારે છે. એટલે કે જો તમે સીંગદાણા ખાઓ છો તો તમારું શરીર બ્લડ શુગરને વધુ સારી રીતે કંટ્રોલ કરી શકે છે. તો જો તમારા ઘરમાં કોઈ ડાયાબિટીસનો દર્દી હોય અથવા તમે ઈચ્છતા હોય કે તમને ભવિષ્યમાં ક્યારે ડાયાબિટીસ ન થાય, તો સવારના સમયે મુઠ્ઠીભર પલાળેલા સીંગદાણા ખાવાનું શરૂ કરી દો. આ એક નેચરલ દવા તરીકે કામ કરશે. પરંતુ હા, યાદ રાખજો, સીંગદાણા સાદા હોવા જોઈએ. બજારમાં મળતા મીઠાવાળા કે તળેલા સીંગદાણા નહીં, એ તો ઝેર છે. એનાથી બચીને રહેવાનું છે. આપણને કુદરતી સ્વરૂપમાં જ સીંગદાણા ખાવાના છે. અને હવે આવીએ એક એવા મુદ્દા પર જેના પર લોકો ઓછી વાત કરે છે, આપણું માનસિક સ્વાસ્થ્ય. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં તણાવ, ચિંતા અને ડિપ્રેશન બહુ સામાન્ય થઈ ગયું છે. ચહેરો તો હસતો હોય છે, પરંતુ મગજમાં તોફાન ચાલતું હોય છે. શું તમે જાણો છો કે સીંગદાણા તમારો મૂડ ઠીક કરી શકે છે? આ કોઈ જાદુ નથી, પરંતુ પ્યોર સાયન્સ છે. શિંગદાણામાં એક એવું તત્વ જોવા મળે છે જેનું નામ છે ટ્રિપ્ટોફેન. જ્યારે તમે સીંગદાણા ખાઓ છો ત્યારે આ ટ્રિપ્ટોફેન તમારા મગજમાં જાય છે અને સેરોટોનિન નામના કેમિકલને રિલીઝ કરવામાં મદદ કરે છે. સેરોટોનિનને હેપી હોર્મોન્સ કહેવામાં આવે છે. આ એ જ કેમિકલ છે જે તમને ખુશીનો અહેસાસ કરાવે છે, તમારા તણાવને ઓછો કરે છે અને તમને સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. તો હવે પછી જ્યારે તમે ઉદાસ અનુભવો, કામનું પ્રેશર વધી જાય અથવા મન બેચેન હોય, તો દવાની ગોળી ખાવાના બદલે મુઠ્ઠીભર સીંગદાણા ચાવી લો. સીંગદાણા ચાવતી વખતે જે ક્રંચ અવાજ આવે છે અને તેનો જે સોડમભર્યો સ્વાદ છે તે તમારા મગજને શાંત કરવામાં મદદ કરશે. આ સિવાય તેમાં રહેલું વિટામિન બી થ્રી એટલે કે નિયાસિન તમારી યાદશક્તિને તેજ કરે છે. જે લોકો વસ્તુઓ મૂકીને ભૂલી જાય છે અથવા જેમને આલ્ઝાઇમર જેવી બીમારી હોય છે તેમના માટે સીંગદાણા બ્રેન ટોનિક છે. આ મગજની નસોને તાકાત આપે છે અને લોહીનું પરિભ્રમણ મગજ સુધી વ્યવસ્થિત રાખે છે. મિત્રો, gujju health journey પર આપણે હંમેશા વાત કરીએ છીએ કે કેવી રીતે નાની નાની આદતો મોટો બદલાવ લાવે છે. હવે હું ખાસ કરીને મારી માતાઓ અને બહેનો માટે વાત કરવા માંગુ છું. મહિલાઓના શરીરમાં ઉંમર સાથે ઘણી પ્રકારના હોર્મોનલ ફેરફારો આવે છે. શિંગદાણામાં ફોલિક એસિડ ખૂબ જ સારી માત્રામાં હોય છે. આ ફોલિક એસિડ એ મહિલાઓ માટે ખૂબ જ જરૂરી છે જે ગર્ભવતી છે અથવા માતા બનવાની યોજના બનાવી રહી છે. આ ગર્ભમાં રહેલા શિશુના વિકાસ માટે અનિવાર્ય છે. તે બાળકોને જન્મજાત બીમારીઓથી બચાવે છે. આ સિવાય દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની ત્વચા હંમેશા જવાન દેખાય, ચહેરા પર કરસલીઓ ન આવે, ગ્લો જળવાઈ રહે. લોકો આના માટે મોંઘી ક્રીમ લગાવે છે, પરંતુ શિંગદાણામાં વિટામિન ઈનો ભંડાર હોય છે. વિટામિન ઈ આપણી ત્વચાનો સૌથી સારો મિત્ર છે. તે ત્વચાને અંદરથી ભેજ આપે છે અને ફ્રી રેડિકલ સામે લડે છે, જે વૃદ્ધત્વનું કારણ બને છે. જો તમે દરરોજ શિંગદાણા ખાવ છો તો તમે જોશો કે થોડા જ અઠવાડિયામાં તમારી સ્કિનમાં એક અલગ જ ચમક આવી ગઈ છે, રૂક્ષતા ગાયબ થઈ ગઈ છે અને તમે તમારી ઉંમર કરતાં કેટલાય વર્ષો નાના દેખાવા લાગશો. આ એક નેચરલ એન્ટી એજિંગ ફૂડ છે. અને હા, વાળ માટે પણ શિંગદાણામાં રહેલું બાયોટીન વાળને મૂળથી મજબૂત કરે છે અને તેમનું ખરવું અટકાવે છે. તો સુંદર વાળ અને દમકતી ત્વચા જોઈએ તો શિંગદાણા સાથે દોસ્તી કરી લો. હવે જરા આપણા ભારતીય મૂળ તરફ પાછા ફરીએ. આયુર્વેદ શિંગદાણા વિશે શું કહે છે? આયુર્વેદ મુજબ શિંગદાણાની તાસીર ગરમ હોય છે. તે વાત અને કફને સંતુલિત કરે છે, પરંતુ પિત્તને થોડું વધારી શકે છે. એટલે જ તેને શિયાળાનો સૂકો મેવો કહેવામાં આવે છે. જ્યારે બહાર ઠંડો પવન ચાલતો હોય, ધુમ્મસ છવાયેલું હોય, ત્યારે શિંગદાણા ખાવા શરીર માટે અમૃત સમાન છે. તે શરીરને અંદરથી ગરમી આપે છે, જેનાથી શરદી, ઉધરસ અને કફ જેવી બીમારીઓ પાસે નથી ફરકતી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા પૂર્વજો શિયાળામાં ગોળ અને શિંગદાણાની ચીકી કેમ ખાતા હતા? શું તે ફક્ત સ્વાદ માટે હતું? નહીં મિત્રો, તે એક વૈજ્ઞાનિક ફોર્મ્યુલા હતી. ગોળમાં આયર્ન હોય છે અને શિંગદાણામાં પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ હોય છે. જ્યારે આ બંને મળે છે ત્યારે તે એક પાવર બૂસ્ટર બની જાય છે. તે શરીરમાં લોહીની ઉણપને દૂર કરે છે, ઇમ્યુનિટીને રોકીને ઝડપે વધારે છે અને પાચન તંત્રને સાફ કરે છે. તો આ શિયાળામાં અને આવનારી દરેક ઋતુમાં ગોળ અને શિંગદાણાનું સેવન જરૂર કરો. તે તમને લોખંડ જેવા મજબૂત બનાવી દેશે. મિત્રો, અત્યાર સુધી આપણે ફાયદાઓની વાત કરી, પરંતુ હવે વિડીયોનો સૌથી મહત્વનો ભાગ આવી રહ્યો છે. જો તમે શિંગદાણા ખોટી રીતે ખાધા તો ફાયદાને બદલે નુકસાન પણ થઈ શકે છે. તેથી હવે બહુ ધ્યાનથી સાંભળો. પહેલી વાત, કાચા, શેકેલા કે પલાળેલા. આયુર્વેદ કહે છે કે જો તમારે તમારી બોડી બનાવવી હોય, મસલ્સ જોઈએ, તો શિંગદાણાને રાત્રે પાણીમાં પલાળી દો અને સવારે ખાલી પેટે ખાઓ.
પલાળવાથી તેની ગરમી ઓછી થઈ જાય છે અને તેના પોષક તત્વો શરીર સરળતાથી શોષી લે છે. પિત્ત પ્રકૃતિવાળા લોકો, એટલે કે જેમને ગરમી વધારે લાગે છે, તેમને હંમેશા પલાળેલા સીંગદાણા જ ખાવા જોઈએ. પરંતુ જો તમને ફક્ત સ્વાદ અને શિયાળામાં ગરમી જોઈએ તો તમે તેને શેકીને ખાઈ શકો છો. બસ ધ્યાન રહે કે તેને બાળવાના નથી, હલકા શેકવાના છે. બીજી વાત, ફોતરા ઉતારવા કે નહીં? શિંગદાણાની ઉપર જે લાલ કે ગુલાબી રંગના પાતળા ફોતરા હોય છે તે એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે. તેને ઉતારીને ફેંકી દેવા એ સમજદારી નથી. કોશિશ કરો કે ફોતરા સાથે જ ખાઓ. હા, જો કોઈને પાચનમાં તકલીફ હોય તો તે પલાળ્યા પછી ફોતરા હટાવી શકે છે. ત્રીજી વાત, કેટલા ખાવા? અતિ સર્વત્ર વર્જયતે, એટલે કે કોઈ પણ વસ્તુનો અતિરેક ખરાબ હોય છે. સિંગદાણામાં કેલરી ખૂબ વધારે હોય છે. જો તમે ટીવી જોતા જોતા એક આખો વાટકો ખાઈ જશો તો વજન વધશે અને પેટ ખરાબ થશે. એક સ્વસ્થ વ્યક્તિ માટે એક દિવસમાં એક મુઠ્ઠી એટલે કે લગભગ ચાલીસથી પચાસ ગ્રામ શિંગદાણા પૂરતા છે. આ દવા છે, તેને ખોરાકની જેમ પેટ ભરીને ન ખાઓ. ચોથી અને સૌથી મોટી ચેતવણી, આ વાત ગાંઠે બાંધી લો. શિંગદાણા ખાવા પછી તરત જ ક્યારેય પછી પાણી ન પીવું જોઈએ. જી હા, જ્યારે આપણે શિંગદાણા ખાઈએ છીએ ત્યારે આપણા ગળામાં અને અન્ન નળીમાં તેલનું એક પડ બની જાય છે. જો આપણે ઉપરથી ઠંડુ પાણી પી લઈએ છીએ તો તે તેલ જામી જાય છે, જેનાથી ગળામાં ખરાશ, ભયાનક ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. આયુર્વેદ અને સાયન્સ બંને કહે છે કે શિંગદાણા ખાધાના ઓછામાં ઓછા વીસથી ત્રીસ મિનિટ પછી જ પાણી પીવું. પાંચમી વાત, ખરાબ શિંગદાણાથી બચો. ક્યારેક શિંગદાણાનો સ્વાદ કડવો લાગે છે અથવા તેનો રંગ બદલાઈ ગયેલો હોય છે. આવા શિંગદાણે તરત જ થૂકી દો. તેમાં એફ્લાટોક્સિન નામની ફૂગ હોઈ શકે છે, જે લીવર માટે બહુ ખતરનાક હોય છે. હંમેશા તાજા અને સાફ શિંગદાણા જ પસંદ કરો. તો મારા વહાલા મિત્રો, આજે આપણે જાણ્યું કે આ નાનકડા શિંગદાણા જેને આપણે અવારનવાર નજરઅંદાજ કરી દઈએ છીએ તે અસલમાં કુદરતનો એક ચમત્કાર છે. તે આપણા હૃદયનો ખ્યાલ રાખે છે, મગજને તેજ કરે છે, હાડકાને મજબૂત બનાવે છે અને આપણને હંમેશા જવાન બનાવી રાખે છે. આ પ્રકૃતિનો એવો આશીર્વાદ છે જે અમીર હોય કે ગરીબ, બધા માટે ઉપલબ્ધ છે. તેને તમારા ડાયટમાં સામેલ કરો. આજે જ બજારમાંથી શિંગદાણા લાવો, પોતે પણ ખાઓ અને તમારા બાળકો, તમારા માતા પિતાને પણ ખવડાવો. યાદ રાખો, પહેલો સુખ તે જાતે નર્યા. અને મિત્રો, આપણો હેતુ જ આજે તમને એક બહેતર અને સ્વસ્થ જીવન આપવું. અમે ઈચ્છીએ છીએ કે અમારો દરેક દર્શક, દરેક સબસ્ક્રાઈબર સ્વસ્થ રહે અને ખુશ રહે. જો આજની આ વિડીયોએ તમારી આંખ સામેથી પડદા હટાવ્યા હોય, જો તમને લાગ્યું હોય કે તમને કંઈક નવું અને કિંમતી શીખવા મળ્યું છે, તો મારી તમને હાથ જોડીને વિનંતી છે, આ વિડીયોને ફક્ત તમારા સુધી સીમિત ન રાખશો.
તેને તમારા દરેક મિત્ર, દરેક સંબંધી સાથે શેર કરો જેના સ્વાસ્થ્યની તમે ચિંતા કરો છો. વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, ફેસબુક પર મૂકો. શું ખબર તમારું એક શેર કોઈનો હાર્ટ એટેકથી બચાવી લે અથવા કોઈને ડાયાબિટીસ કંટ્રોલ કરી દે. અને હા, જો તમે ઈચ્છતા હોય કે અમે આવી જ અથવા તો આનાથી પણ શ્રેષ્ઠ વિડીયો પર તમારા માટે વિડીયો લાવતા રહીએ, તો લાઇકનું બટન જરૂર દબાવો. તમારો એક લાઇક અમને બહુ મોટું પ્રોત્સાહન આપે છે. અને સૌથી જરૂરી વાત, જો તમે હજુ સુધી પરિવારમાં જોડાયા નથી તો અત્યારે જ પેલું લાલ સબસ્ક્રાઈબર બટન દબાવી દો અને બાજુવાળી ઘંટડી પણ વગાડી દો. હું વચન આપું છું કે આ ચેનલ પર તમને ક્યારેય નિરાશા નહીં મળે. અમે તમારી જિંદગીને રોશન કરવા માટે હંમેશા તત્પર છીએ. કમેન્ટ કરીને જરૂર જણાવો કે તમને સીંગદાણા કેવી રીતે ખાવા ગમે છે, શેકેલા, પલાળેલા કે ગોળ સાથે. અને આગામી વિડીયો તમે કયા ટોપિક પર જોવા માંગો છો તે પણ લખીને મોકલો. અમે તમારી દરેક કમેન્ટ વાંચીએ છીએ. મળીએ એક નવી જાણકારી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સીંગદાણા ખાતા રહો. ધન્યવાદ.